નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. ભાજપની લોકસભામાં ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ છે, તો ચૂંટણી અને ઉમેદવારો જાહેર થવા પૂર્વે જ ભાજપે લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. આજે નવસારી ખાતે લોકસભા બેઠકના ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું સંતોના હસ્તે આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
જય સિયારામ. Gujarat ના જાણતા રાજા અને આખા ભારતમાં લોકસભાની અંદર સૌથી વધારે મતથી વિજયી થનાર માન્ય શ્રી સી આર પાટીલના નવસારી લોકસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય પ્રસંગે અહીંયા સંતો, મહંતો, આચાર્યો બધાની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન વિધિ કાર્યાલયનો આરંભ થઈ રહ્યો છે. હું મંગલ શુભકામના પાઠવું છું કે સી આર પાટીલ ગયા વખત કરતાં પણ વધારે મતોથી વિજયી થાય. એટલું જ નહીં પણ ભારતીય જનતા પક્ષને ભારતમાંથી 400 સીટ પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપીએ છીએ. જય સિયારામ. ધન્યવાદ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય શ્રી રામ. ગઈકાલેથી જ ભારત વર્ષનો સુવર્ણકાળ શરૂ થયો છે. અયોધ્યાની અંદર નવનિર્મિત રામ મંદિર, એનું ઉદ્ઘાટન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયું અને ત્યારથી જ આ ઉત્સાહ ઉમંગ વધતો જાય છે. આજે પણ નવસારી માટે એક ખાસ દિવસ છે કે નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલ એમને જે ચૂંટણી કાર્યાલય છે એનું ઉદ્ઘાટન માટે મોટી સંખ્યાની અંદર સંતો, બધા ભક્તો ઉપસ્થિત રહ્યા છે અને આપણે પ્રાર્થના કરીએ છીએ કે રામ ભક્તિથી રાષ્ટ્રભક્તિનું જે નરેન્દ્રભાઈ મોદીનું આહ્વાન છે એ રાષ્ટ્રભક્તિ આ રીતે જ આપણે અદા કરી શકીશું કે જેની અંદર એમને બહુમતથી આપણે વિજયી બનાવીએ. આજના દિવસે એના માટે શુભકામના પાઠવીએ છીએ.